સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આકડિયા. આ પાકેલા અંજીર છે. છેલ્લો ફાલ છે, નવો ફાલ પણ ચાલુ છે. બહારથી અંજીર જોવા પધારેલા મહેમાનને પરિચય લઈએ. શું નામ તમારું?
મારું નામ જયંતિભાઈ બગડા.
હા, ક્યાંથી આવો?
ચલાલાથી.
ચલાળા, ઓકે. હા, તો તમને આ અંજીર જોયા તો એમાં તમને કંઈ પ્રશ્ન હોય તો કરો, તો તમને અને ખેડૂતોને બી ઉપયોગી થાય એમ.
પ્રશ્ન તો એ કે આ જે અંજીર જે આ છે અને ઉત્પાદન થાય એનું અહીંનું બજાર ક્યાં?
બજાર અહીંયા ગુજરાતમાં અંજીરની ખેતી થતી જ નથી, એટલે બજાર આપણે બનાવવાનું છે, બરાબર.
બરાબર બરાબર.
બહારથી અંજીર આવે છે એનું બજાર બની જાય છે, તો આપણા અંજીરનું બજાર ન બની જાય?
બની જાય.
તો મહેનત કરવી પડે થોડીક આપણે આપણું માર્કેટ ઊભું કરવા માટે.
તો એના માટે શું કાંઈ પ્રોસેસિંગ આવે છે કાંઈ?
પ્રોસેસિંગ અમે તો ડિહાઇડ્રેટ કરીને પ્રોસેસ કરીએ છીએ. ડિહાઇડ્રેટ મશીન છે, પછી જામ બનાવવાના મશીન છે, બધા મશીનથી પ્રોસેસ કરીને પેકેજિંગ કરીને એક અમારી બ્રાન્ડ નક્કી કરીને માર્કેટમાં વેચાણ ચાલુ થઈ ગયું છે.
બરાબર. તો પછી અમારે જે ઉત્પાદન થાય તો એનું શું, એ ઉત્પાદન ક્યાં વેચવાનું?
હવે હા,
તમારી પાસે કે બીજે ક્યાંય?
અમે ખરીદી કરવાના છીએ. તમે અંજીર વાવશો તો પ્રાકૃતિક ખેતીથી તમે કરશો તો અમે ખરીદી પણ કરવાના છીએ.
બરાબર.
તમે શું બજાર ભાવે ખરીદી?
અમે કિલોના 60થી 120 રૂપિયા અંજીર ખરીદી કરવાના છીએ, પ્રાકૃતિક ખેતી હોય એની, બરાબર. તમે તમારી રીતે માર્કેટ ઊભું કરો. તમે 4 નંગનું બોક્સ પેક કરો, 5 નંગનું બોક્સ પેક કરો, માર્કેટમાં આપો તો વેચાણ છે જ. રિટેલ માર્કેટમાં સારું એવું વેચાણ છે, માંગ છે. કારણ કે અંજીર ડ્રાયનો અત્યારે ભાવ શું છે તમને ખ્યાલ છે? ડ્રાય અંજીરનો
એ તો 250-300 રૂપિયાનું 250 ગ્રામ પેકિંગ આવે છે.
250-300 રૂપિયાનું અત્યારે તમે લઈ આવજો, ક્યાંય નહીં મળે. 1000 રૂપિયાનું કિલો અંજીર ક્યાંય છે નહીં.
250 ગ્રામનું પેકિંગ 250-300 ગ્રામમાં મળે છે. 250થી 300, 250 ગ્રામના પેકિંગ આવે છે.
250 ગ્રામ એટલે એ 1000 રૂપિયા જેવું જ થયું ને કિલો.
હા,
એટલે એ 1000 રૂપિયાના અત્યારે હોલસેલમાંય નથી આવતા. તમે એ આ બહુ જૂના ભાવ છે, તમે 2 વર્ષ પહેલાંના.
અચ્છા, તો હશે. હા, તો હશે.
હા, કારણ કે અત્યારે 1600 રૂપિયાથી, અત્યારે 1600 રૂપિયાથી 2200, 2300, 2400, 2700 લગી ભાવ છે.
નહીં, હું લાવું છું પણ કિલોના.
હા, સારી ક્વોલિટીના, પછી ક્વોલિટી પ્રમાણે.
બરોબર.
હવે જૂનું કરિયાણામાં અંજીર પડ્યું હોય 2-3 વર્ષ જૂનું, એ તમને સસ્તા ભાવમાં આપી દે, પણ સ્ટાન્ડર્ડ જે નવું ફ્રેશ અંજીર હોય ને એનો નો ભાવ હોય. તમે અત્યારનો
પછી આ ક્વોલિટી આપણે કઈ કહેવાય?
આ GHG 120 honey test variety છે, મલેશિયન વેરાયટી છે. આના ટિશ્યુ પ્લાન્ટ અમે લોકડાઉનમાં મેં ઇમ્પોર્ટ કર્યા હતા.
મલેશિયન વેરાયટી.
અને આ જે વેરાયટી છે ને એમાં મધના ટીપા પડે, પાકે ને એટલે ફૂલ પાકી જાય ને એટલે મધના ટીપા પડે વચ્ચે જે કાણું રહ્યું ને ત્યાંથી.
હં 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 હમ હમ હમ.
એટલે
પછી આના રોપા આપણી પાસે?
અત્યારે અમે ડ્રાય પ્રોસેસ કરીને આ વર્ષે મેં અંજીર 1600, 1800, 2000, 2300 અને 2800 રૂપિયાના કિલો વેચ્યા. અને હમણાં ઓર્ગેનિક ખેડૂત હાટ રાજકોટ હતું, 12, 13, 14 તારીખનું એપ્રિલ મહિનાનું, તો એમાં અમારો માલ પૂરો થઈ ગયો ડ્રાય અંજીરનો. હવે થોડોક જ ડ્રાય બાકી છે, બાકી પૂરું થઈ ગયું, વેચાણ પૂરું થઈ ગયું. હવે જામ અને ચટણી ને મીઠાઈને એ જ એટલો સ્ટોક છે. બાકી ડ્રાય કરેલું અંજીર હતું ને એ તો ઘડીકમાં વેચાઈ ગયું. અને હજી ફોન બી આ બધાને આવતા જ હોય છે, પણ હવે સ્ટોક નથી, કારણ કે મારી પાસે 4 એકર જ છે અંજીર. હવે બીજા મારે જોઈએ તો ક્યાંથી લાવવા? કોઈ ખેડૂતો વાવ્યો તો છે નહીં. એટલે તમારી પાસે અંજીર વાવેલા હશે તો અમારે જરૂર પડશે તો તમારી પાસે લેવાના જ છે.
બરોબર.
અમારી પાસે 8 એકર જમીન છે, તો 8 એકરથી વધારે વાવેતર કરવા માટે કાં તો મારે જમીન લેવી પડે, કાં લીઝ ઉપર લેવી પડે ને કાં ખેડૂતો વવડાવીને માલ લેવો પડે. એટલે તમે વાવો તો અમે લઈએ, પણ માર્કેટ તમારે બનાવવું પડે. તમારે હાવ અમારી ઉપર ડિપેન્ડ ન રહેવાય.
હમ.
તમારી પોતાની બે બાજુ મહેનત હોવી જોઈએ, ખેતી કરવાની ને સેલિંગ બાબતની.
બરોબર, હા.
અમે ખાલી સેલિંગ કરીને તમે વાવો તો તમે હાવ અમારી ઉપર હોય 100% ડિપેન્ડ રહ્યા. અમે કદાચ ના પાડી, અમારે આ માલ બહુ સ્ટોક થઈ ગયો, અમારી પાસે પૈસા થઈ રહ્યા ખરીદીના, અમારી લિમિટ હોય એટલું અમે ખરીદી લઈએ.
તો અમે તમારા કેવી રીતે તો અમે હમ.
પછી અમે ખરીદવાનું હોય તો તમને તમારી પાસે ઉધાર તો તમે આપવાના નથી, અમે તમારી પાસે રોકડે જ લેવાના છીએ. તો આવા ઘણી બધી સમસ્યા આવવાની હોય.
બરોબર.
આ અત્યારે તમને હું ક્લિયર કરાવી દઉં, પછી ખરીદી અમે કરીએ ને તમે કહો માલ નથી લેતા, તો એ પ્રશ્ન તમારા માટે થોડોક તકલીફવાળો થાય, અમારું નામ ખરાબ થાય. એટલે તમારે 100% અમારી ઉપર નહીં રહેવાનું, તમે અમારી ઉપર 50-60% તો રહી શકો, બરાબર.
ડ્રાય પ્રોસેસિંગ યુનિટ કરવાનું કેવી રીતે થાય, કેટલા ખર્ચે થાય?
એના માટે તમારે કંઈ પણ અગવડતા પડે વેચાણમાં, વેચાણ તમે 50% અંજીર વેચાણ કરી દો, 50% અમે લઈ લઈએ, તો તમારે એક બે માર્કેટ બનતું થાય ને પબ્લિકમાં એક અવેરનેસ આવે, અંજીર માર્કેટમાં મળે છે, બરાબર.
હમ. હમ.
બધાએ અમને આપશે તો માર્કેટમાં અંજીર નહીં જાય. અંજીર જવા માટે તમારે સેલ કરવું પડશે. અને માર્કેટમાં પાકેલા અંજીરની બહુ સારી ડિમાન્ડ છે, કારણ કે ડ્રાય અંજીર અત્યારે 2000 રૂપિયાના કિલો થઈ ગયા.
સેલ કરવો પડે, બરોબર છે.
નાનો વર્ગ અંજીર ખાઈ શકે એમ આવી અત્યારની પોઝિશન નથી રહી.
હમ.
તો એ 100 રૂપિયાના 4 અંજીર 5 અંજીરનું પેક પાકેલું ખરીદીને ખાઈ તો શકે ને.
બરોબર.
આ એક આપણે માર્કેટ બધાને સાથે મળીને ઊભું કરવાનું છે. તો તમારા સેન્ટર નજીક પડતા હોય ત્યાં તમારે વેચવાનું હોય, કારણ કે પાકેલું અંજીર બહુ લાંબા કિલોમીટર સફર કરે ને તો ખરાબ થઈ જાય છે. એની કરતાં તમારે નજીકનું જે કંઈ સિટી લાગતું હોય ત્યાં તમે મૂકો અને વેચાણ કરી નાખો તો વધારે સારું પડે છે. હું અહીંથી અમદાવાદ, સુરત અને મુંબઈ જેવા સેન્ટરમાં અહીંથી ડાયરેક્ટ પ્રાઇવેટ લક્ઝરીમાં માલ મોકલી શકું છું પાકેલું, પણ જામનગર, રાજકોટ, જુનાગઢ એવા જ સેન્ટરમાં હું અહીંથી નથી મોકલી શકતો.
કારણ કે એ રોંગ પડે છે. ઓલો લક્ઝરીની વ્યવસ્થાના હિસાબે હું કેરેટ મૂકી દઉં તો ત્યાં સીધું સવારમાં પહોંચી જાય છે, સાંજે ઉતારું તો. એટલે એ પ્રોબ્લેમ અમારા માટે ઇઝી થઈ જાય છે. પછી હવે માનો કે અહીંથી રાજકોટ, જામનગર કે અમને અંજીર મોકલો તો એ વ્યવસ્થા ન થઈ શકે, ટ્રાન્સપોર્ટવાળા લઈ ન શકે. બીજું તમારે કાંઈ પૂછવા લાયક હોય તો?
બસ, બાકી તો જોઈએ અમે અનુકૂળ આવે તો અમારે.
સમર્પણ અંજીર ફાર્મ, ગામ મોટા આકડિયા, 9825943531. અત્યારે હજી અંજીરનો પાક ચાલુ જ છે.